નમસ્કાર, જય હિન્દ. હું જગદીશ વૈષ્ણવ, બનાસધરા ન્યૂઝ, બનાસકાંઠા. આજનો આપણો મુદ્દો છે સાયબર ક્રાઇમનો. કેમ કે થરાદ તાલુકાના જો આતરિયાળ વિસ્તારની અંદર જે ગામડાની અંદર જો ગ્રુપ બનાવવામાં આવ્યા છે, એના ગ્રુપની અંદર દસથી પંદર દિવસની અંદર અંદર મોબાઈલ નંબર હેક કરવામાં આવી રહ્યો છે. અને મોબાઈલ નંબરથી એ ગ્રુપની અંદર કે દાખલા તરીકે ધાર્મિક ગ્રુપ હોય કે ગામના સંગઠનનું ગ્રુપ હોય કે પછી સમાજના સંગઠનનું ગ્રુપ હોય, એ ગ્રુપમાં વારે ઘડીએ જો અશ્લીલ કહી શકાય એવા ફોટા પણ મોકલે છે અને વિડીયોની લિંક પણ મોકલે છે. એટલે તમે પણ મોબાઈલ કોઈનો પણ હેક થઈ શકે છે, તો એના દ્વારા એમના ઉપર આરોપ પણ લગાવવામાં આવે છે કે મોબાઈલવાળા ઉપર કે તમે વારે ઘડીએ આવા વિડીયો શા માટે મૂકો છો, પણ એમને ખબર પણ નથી હોતી અને આવા વિડીયો દરેક ગ્રુપમાં આવતા હોય છે. અત્યારે ડોવા ગામના પણ સાયબર ક્રાઇમનો ભોગ બન્યા છે ત્રણ જણા. એમનો પણ ગામ લોકો દ્વારા ગામના અંદર જો પંચાયતનો ગ્રુપ હતો, ગામમાં કોઈ માતાજીનો પ્રકારનો ગ્રુપ હતો, તો એની અંદર પણ અત્યારે આ ટાઈપના જો ફોટા અને આ વિડીયો અને ચેટ અને એના પછી કે એની કોઈ જાણ પહેચાનવાળા વ્યક્તિને ફોન કરી અને પૈસાની માગણી પણ કરતા હોય છે. તો આનાથી ગભરાવાની જરૂર નથી, કેમ કે આપને જે નંબરને હેક થયો હોય એ નંબરવાળાએ ઓગણીસો ત્રીસ એટલે કે એક નવ ત્રણ જીરો ઉપર સાયબર ક્રાઇમમાં જઈને તમે ફરિયાદ પણ લખાવી શકો છો. કેમ કે તમે ફરિયાદ લખાવશો તો એ આગળવાળાના નંબર તમારા સર્ચ કરવામાં આવશે અને તમારી ધાર્મિક લાગણી પણ દુભાઈ હોય તો પણ તમે એમને ફોન કરી શકો છો. એ નંબર છે six three five nine six two seven one four two. એટલે આ નંબર પણ ઉપર કેપ્ચર થઈ શકે છે. અને એમાં તમે જોઈ શકો છો કે આ ધાર્મિક ગ્રુપ હોય કે પણ કોઈ પણ પ્રકારનો ગ્રુપ હોય તો એમાં આપણે ગભરાવાની જરૂર નથી, કેમ કે ઓગણીસો ત્રીસ જે જે વ્યક્તિના મોબાઈલ હેક થયા હોય એ વ્યક્તિને સાયબર ક્રાઇમમાં તમે રિપોર્ટ પણ લખાવી શકો છો. કેમ કે આ ગ્રુપ અત્યારનું નહીં, ગ્રુપની અંદર લેડીઝ પણ હોય છે અને બાળકો પણ હોય છે, તો આ ખરાબ એક અસર પડે છે ગ્રુપના અંદર. તમે પણ જોઈ શકો છો કે માતાજીના ગ્રુપ હોય, અત્યારે લોહાણાની અંદર શ્રી કલેશ્વર કૃપા ગ્રુપની અંદર પણ દસથી પંદર દિવસ પહેલા આવા જ અશ્લીલ વિડીયા પણ આવ્યા હતા. અને અત્યારે ડુવા ગામની અંદર ત્રણ વ્યક્તિઓના મોબાઈલ નંબર હેક થયા છે. અને જાણતા એટલે કે દાખલા તરીકે એ જે વ્યક્તિનો મોબાઈલ હેક થયો હોય કે ગ્રુપની અંદર કે એ વ્યક્તિના સંબંધી તરીકે હોય, એમના દોસ્ત હોય, એમને ફોન કરીને મેસેજ કરીને પણ પૈસાની ઉઘરાણી કરવામાં આવે છે કે હું અત્યારે આ ફસાઈ ગયો છું, કે તમને પાંચ હજાર, દસ હજાર કે વીસ હજારની મદદ કરશો. કેમ કે તમે એમને પાછો રિપીટ ફોન લગાવો છો, ફોન ઉચકતા નથી અને એનો મેસેજનો જવાબ આવે છે, રિપ્લાય કરે છે કે તમે દસ મિનિટ રૂકો અને હું તમને કોલ બેક કરું છું. અને કોલ બેક કરવા જતાં ટોટલી એ ફોન ઉપર તમને હિન્દી ભાષી શબ્દનો પણ સાંભળવા મળે છે અને આ લખાણ એ ટોટલી ઇંગ્લિશમાં લખાણ કરેલું આવે છે. તો આપણા જે વિસ્તારમાં જે સાયબર ક્રાઇમની ઘટના અત્યારે આ ખૂબ જ ઉપાડો લીધો છે, તો આના ગભરાવાની જરૂર નથી. ઓગણીસો ત્રીસ એટલે કે વન નાઇન થ્રી જીરો ઉપર સાયબર ક્રાઇમમાં તમે પણ આ રિપોર્ટ મોકલી શકો છો. તમારો નંબર હેક થઈ ગયો હોય તો એ સાયબર ક્રાઇમમાં એ બધો હેકિંગ ટ્રેકિંગ કરી અને એમનું બધું સંશોધન કરશે કે આ કયા નંબર ઉપરથી કોલ આવે છે, કોલ નથી આવતા. એમાં આપણે ગભરાવાની જરૂર નથી. આ તમારો મોબાઈલ હેક થયો, આવનારા સમયમાં બીજા પણ મારો પણ હેક થાય, એટલે બધા ગ્રુપમાં આવા ટાઈપના ફોટા જાય એટલે માનસિક મતલબ તમે પણ કહી શકો છો કે મેં દાખલા તરીકે મારા નંબર ઉપરથી કોઈને મારા ગ્રુપની અંદર અશ્લીલ ફોટા મોકલો તો કેવું લાગે. એટલે આની અંદર લિસ્ટ ખૂબ લાંબી થઈ જાય છે. એમને મતલબ કહેવા મતલબ કે વારે ઘડીએ તમને પણ પરેશાન થઈ શકો છો. એટલે ઓગણીસો ત્રીસ ઉપર લઈ અને તમે ફોન પણ કરી શકો છો સાયબર ક્રાઇમમાં.